ગાઈસ, જો કમલેશ પાસે બધી વસ્તુ સાફ કરાવી. પાછળ જો, પાછળ જો, ચારે એક વાર પબ્લિક પબ્લિક. ઉપરથી પાણી આવે છે, જો કેમ અહીંથી વ્યૂ આવે. તો જો અહીંયા દોસ્તારો જડી ગયા. ગાઈસ, તમને છે ને મંકી બતાડું, મંકી. રવિવાર છે ને એટલે બહુ ટ્રાફિક છે. ગાઈસ, જો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. હવે જ મજા આવશે અહીંની. વ્યૂ તમે જોવો ને જન્નત ફીલ કરાવે.
આજનો બ્લોગ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર.
ફાઇનલી પોઈન્ટે પહોંચી ગયા છે જ્યાં આજ રવિવાર છે ને એટલે માણસો સૌથી વધારે આવેલા છે. કમલેશ પહોંચી ગયા અહીંયા આગળ. કચરો પાણો છે ગાઈસ. પાણી વહેતું એટલે હવે અહીંથી નીકળીએ તો સિરિયસલી બધા જ અહીંથી ભાગવા માંડ્યા. પબ્લિક ખાલી થવા માંડ્યું. ગાઈસ, સ્વાગત છે તમારો બધાયનો આ વ્લોગમાં. અને આ વ્લોગ તમે લાસ્ટ સુધી જોજો, કેમ કે આપણે જવાના છે જુનાગઢ જટાશંકરે. એટલે આ વ્લોગમાં બન્યા રહેજો. અને તમારા ભાઈએ એક મસ્ત એવું કામ કર્યું છે, જેમ કે હું પડ્યો હતો એટલે તો પણ હું જાઉં છું, એટલે તમે બધાય પણ નીકળી જ જાઓ. અને અમે જો હું ને કમલેશ જાય છે, અહીંયા રાખી છે. વરસાદ ચાલુ થઈ ગયું છે અને ચોમાસામાં જવાની જ મજા આવે ગાઈસ. ચોમાસામાં જવાની જ મજા છે જુનાગઢમાં, સ્વર્ગ જોવો હોય તો. અને ચાલો બાકી અમે નીકળીએ જ છીએ. અને વાળ બાળ કેમ કાપ્યા તમે કમેન્ટ કરજો. અને બાકી ચાલો હવે નીકળીએ હવે હું ને કમલેશ. ગાઈસ, ફાઇનલી એને એક સ્કોપ રાખ્યો છે. જો જય ભીમ, બધા જય ભીમ કમેન્ટમાં લખજો. બાકી ચાલો હવે નીકળીએ આપણે. વંથલી પહોંચ્યા છે અત્યારે, હવે નીકળીએ ચાલો. આજે એક અહીંયા રસ્તામાં સ્ટોપ રાખ્યો છે. અને જો આની માંડવી કેમ છે. અને આ જેતપુર વાળો હાઈવે છે, અહીંયા રાખી. અત્યારે તો સિંગ ભજીયા થોડો ઘણો નાસ્તો કરી લઈએ અને પછી અહીંથી નીકળીએ ડાયરેક્ટ. અને હજી બસ સ્ટેશનથી ના આપણા તનક જણા આવવાના છે દોસ્તો, એટલે બન્યા રહેજો વ્લોગમાં. ત્યાંથી આપણે ડાયરેક્ટ જટાશંકરે મળ્યા. ત્યાં સુધી આ વિડીયોને લાઈક શેર કરી દેજો. આ છે આયુષ હોસ્પિટલ અને અહીંથી અમે શોર્ટકટ જ મારીએ, ઝાંઝરડા રોડે નથી જવું, કેમ કે ત્યાં ટ્રાફિક હોય. અહીંથી આમ સીધે સીધો આપણે જવાય. એટલે ચાલો ત્યાં નીકળીએ. અને બ્યુટીફુલ તમે એકવાર ચેક કરો કે કેવો નજારો છે. હજી પણ હું અંદર જઈને તમને બધી વસ્તુ બતાડું. તમે પહાડ ચેક કરાવો, વાવ, જન્નત ફીલ કરશું આપણે અંદર જઈએ એટલે. ઉપરકોટ પણ આવેલા છે હું ને કમલેશ, એટલે એ વ્લોગ તમે ન જોયો હોય તો જોઈ આવજો ને. અને અહીંથી તમે ચેક કરો કે કેમ પહાડ દેખાય છે, મસ્ત એવી હરિયાળી છે ચારે કોર. તો તમે જુનાગઢ નો આવ્યા ને સિરિયસલી તો તમે ક્યાંય નથી ગયેલા. જુનાગઢનું જન્નત તમે ચેક કરો છો, આ પહાડ કેવો મસ્ત દેખાય છે. ને તમે હજી તો અંદર જોયા જેવું જ છે, અંદર બધી વસ્તુ જોયા જેવી જ છે. જો આ વાદળ બાદર બહુ મસ્ત. આ તમે લોકેશન એકવાર ચેક કરો. Finally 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 Bhavnath gate આવી ગયો છે ને તમે જો એકવાર નજારો ચેક કરો. વાવ વાવ વાવ, એક નંબર. જો તમે ચેક કરો, તમે ચેક કરો કેટલી છે અહીંયા.
અડધા ગિરનારના હશે ને અડધા જટાશંકરના હશે. જો અહીંથી આમ જ જવાનું છે. જાઓ, હર હર મહાદેવ કમેન્ટ કરી દેજો બધા. જો કેટલું માણસ છે. ચાલો ગાઈસ, પહોંચીને હું તમને બધી વસ્તુ બતાડવા. ટ્રાફિક ક્લિયર થઈ જાય ને એટલે પહોંચી જાય હમણાં. Guys, traffic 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 check કરો, ટ્રાફિક ચેક કરો. ગાઈસ, જો કમલેશ પાસે બધી વસ્તુ સાફ કરાવી, કોથરી બોથરી બધી વસ્તુ કાઢી આના બેગમાંથી. એક ખાલી હે ને ડોક્યુમેન્ટ હતી ને આમાં, એ એક થેલી રેવા દીધી, નકર બધી વસ્તુ કાઢી. બાકી તમે ટ્રાફિક ચેક કરો કેટલી છે.
માંડો ક્યાં ગયો?
બાકી જો આ બે, આ એક અને એક આ, અને હજી બે છે, એને લેવાના છે, એ આવે છે આમથી, એટલે આવે એટલે આપણે જાય આગળ. એટલે બન્યા રહેજો બ્લોગમાં. ગાઈસ, જો ફાઇનલી ચડવાનું ચાલુ કરી દીધું છે. જો અમારા ભેગા છે, અમે ત્રણ અને આગળ છે ત્રણ. એ ત્રણ અમારા ભેગા નથી, અમે તેને એક હારે છે. ને બ્લોગમાં જો ચાલુ થઈ ગયું છે, બધાય ચડવાનું ચાલુ કરી દીધું હે. બાકી હવે ત્યાં પહોંચીને હું તમને બધી વસ્તુ બતાડું. અટાણે જો પબ્લિક આગળ જો, પાછળ જો, ચારેક વાર પબ્લિક પબ્લિક. ને અહીંયા આરામ કરવા અડધા માણસો બેઠા છે. એટલે આગળ જઈએ, જો તમને બધી વસ્તુ બતાડું, એટલે બના રહ્યો વ્લોગમાં. તમે બધા અહીંયા આવતા હોય તો પાણીની બોટલ જરૂરથી લઈ આવજો, કેમ કે અહીંયા ભાવ છે 40 રૂપિયા એક બોટલનો. એટલે અહીંયા આવો એટલે બોટલ લેતા આવજો પાણીની. બાકી પ્લાસ્ટિક બ્લાસ્ટિક નહીં લઈ આવતા, નકર બધી વસ્તુ કઢવે. બાકી ચાલો આગળ.
બના રહેજો.
બના રહેજો વ્લોગમાં. જો આ બે, એ બેને શરમ નથી આવતી હો વ્લોગમાં. કે જો અહીંયા નહેર છે એક ઊંડી, ઉપરથી પાણી આવે છે. જો જો ચોખ્ખું પાણી છે હો, એકદમ મસ્ત એવું. જો અમે ને કમલેશ અહીંયા છે, હવે આગળ જઈએ, એટલે બના રહ્યો વ્લોગમાં. ત્યાંની અંદર બતાડું તમને શું છે ને અહીંથી આમ. वाह वाह, वहां से मैं खुद का लगाऊंगा, मगर पत्थर है इसलिए नहीं लगा सकता। जो नहीं तो लगा देता कब का। જો વહાં વહાં જો ઓલા છે બધાય, અહીંયા તમે ચેક કરો. બાકી ચાલો આગળ હજી. અહીંયા પણ અન્ય પક્ષી છે ગાઈસ. જો મોર પાસે જાય ને તો વયા જશે. એટલે મોર બોર મસ્ત લોકેશન છે અહીંયા. જો એક ફેરી ચારેક વાર તમે ચેક કરો. વાવ ગાઈસ, વહી ગયા અહીંથી, લ્યો લોલ, આની અંદર વહી ગયા. ગાઈસ, તો તમે એકવાર લોકેશન ચેક કરો કેમ અહીંથી વ્યૂ આવે. જો કઈ તમે બધા આવો, જો ન આવ્યો હોય તો જટાશંકર. આ હું બીજી વેરી આવું છું, બહુ મસ્ત મજા આવી. આ લોકેશન ભાઈ બતાડ ચારે હું ને કમલેશ જ છે.
વાહ, સીડિયું હે, ત્યાંથી અહીંયા આવે હે.
આ સીડીયુથી એક નાનક એવો રસ્તો જાય છે અને એ રસ્તેથી આવીએ. જો અહીંયા મોર હતા, હમણાં વહી ગયા અંદર.
હા,
તો અહીંયા પવન મસ્ત આવે ને બહુ મજા આવી. અને બે ઓલા મદન તો આગળ વહી ગયા છે, અમે ત્રણ ભેગા છીએ. તમે એકવાર લોકેશન ચેક કરો ચારે કર. જો અહીંયા દોસ્તારો ચડી ગયા. બાકી જો વ્યૂ મસ્ત દેખાય છે. ચાલો હવે આગળ જઈએ. આ ચશ્મા છે ને કોના છે? આપણા રોનકભાઈના છે ચશ્મા. બસમાં તમને બધાને ખબર જ છે, મને કોઈ વસ્તુનો શોખ નથી, એટલે આના ચશ્મા લીધા હે. બાકી ચાલો આગળ જઈને તમને બધી વસ્તુ બતાડું, એટલે બના રહ્યો વ્લોગમાં. તો ગાઈસ તમને છે ને મંકી બતાડું.
ઝાડવું ભર્યું અહીંયા અહીંયા અહીંયા.
મંકી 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 જેવા જેમ કે તમે જ લાગો છો. જો મંકી હોય, આમ જોવ ને યાર. જો અહીંયા પબ્લિક કેટલી છે ને ઈ. બાકી જો આપણા મંકી જો ઓલો કંઈક ખાય છે. આપણે કઈ વસ્તુ નથી લઈ આવ્યા, નકર દે. તો હજી ચાલો આગળ. મસ્ત એવો પવન આવે અહીંયા. હજી થોડોક વરસાદ હોત ને તો બહુ મજા આવે. વરસાદ નથી. જો કેમ છે. જો ગાઈસ બે રસ્તા છે અહીંથી, આ પણ છે અને એક ઓલો પણ છે સીડી વાળો. ને અહીંયા પાણી પીવાનું છે.
અહીંયા પબ્લિક વધારે હે.
અહીંયા પબ્લિક વધારે છે ને અહીંયા પબ્લિક છે નહીં, એટલે ચાલો આ રસ્તે જ જઈએ આપણે બધા. હવે જોઈએ. અને આ ગદ્દાર છે આ બાઈલો, જેની મને એક 250 રૂપિયાની વોચમાં ના પાડી દીધી. યાદ રાખજે આ. ને આ હું બ્લોગમાં મૂકી. હવે વરસાદ આવે તો વરસાદને ક્યાં ઘાલવો?
બાના કાઢ મને
હવે વરસાદને 250 રૂપિયામાં ના પાડી દીધી. કશું વાંધો નહીં, આપણે કેશું એને. જોઈ લ્યો મોઢું જોઈ લ્યો. અને હજીના ઘણા બધા રાજ ખુલવાના છે, એટલે કોઈ વાંધો નહીં.
સમજો, આમ સમજો.
આને હું આ મને જઈએ કહીને તો હું એને ગૂગલ પે કરતો હોય 10-20 રૂપિયા. અને હા, અને મદનિયા વેળા કરે છે.
આ મારા 20 બાકી હે, કીધું ને દેતો નથી.
જો માની ગયો ને એ હું
હવે એમ કે નથી જોતી ભાઈ.
હવે દીદી જો થોડોક આને બ્લેકમેલ કર્યો ને તો આની દીધી. હવે મારે આને ક્યાં ખાલી.
ફેન્સ નો પાવર હે.
અને આ વિડિયાનો પાવર. અને આ મૂકી હું બ્લોગ, તમે ભૂલતા નહીં. બેજતી કરી આપણે કોકની એટલે મૂકશું જ. બાકી જો અહીંયા પાણી જાય છે મસ્ત મજાનું. ચાલો આગળ આગળ નાશું આપણે. અને આ પેલે ફાઇનલી જો ગાઈસ જમવાનો ને હે ને બ્રેક છે, જેમ કે બધા અહીંયા પોરોન ખાતા હોય એટલે અહીંયા બધા નાસ્તો પાણી કરે. અને બાકી આપણે આગળ જાય હજી. ગાઈસ શનિ રવિ છે ને એટલે ટ્રાફિક એટલું છે ને, આજ રવિવાર છે ને એટલે બહુ ટ્રાફિક છે,
રવિવાર છે આજ. ભવનાથ તળેટીમાં ફૂલ ટ્રાફિક છે.
ફૂલ ટ્રાફિક. ને તમે જો અહીંયા બધા માણસો નાય છે અને આપણે આગળ જઈને ઉપર જઈને નાશું. એટલે ઉપર છે ને બહુ પ્રાચીન મંદિર છે મહાદેવનું, એટલે આપણે એ મંદિર જોશું.
જટાશંકર મહાદેવ.
જટાશંકર મહાદેવનું મંદિર છે ગાઈસ.
એટલે બન્યા રહ્યો વ્લોગમાં. બાકી તો વધારે કશું નહીં કહેશું આપણે, ત્યાં જઈને જ આપણે બધી વસ્તુ કે. અહીંથી વ્યૂ તમે ચેક કરો.
પબ્લિક જો આગળ
અને થોડો ઘણો વરસાદ પણ આવે છે અત્યારે, જેમ કે વરસાદ ચાલુ થયો છે ને પબ્લિક ચેક કરો કેટલું છે અહીંયા.
ઝૂમ કર,
આ જો વરસાદ ગાઈસ જોરદાર આવે છે, પણ આ
ઝાડવા પ્રોટેક્શન છે.
ઝાડવા છે ને એટલે એટલો બધો વરસાદ નથી અહીંયા દેખાતો.
હાલો સ્કીપ કરો.
તો ચાલો આગળ. બાકી ગાઈસ જો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર, અને મોબાઈલ હવે અંદર બંદર રાખશું પાણીમાં. અને તમે ટ્રાફિક ચેક કરો કેટલી છે. અને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. બાકી તમે જો આ લોકેશન વરસાદમાં જ મસ્ત લાગે ગાઈસ. ઉપર જાય વરસાદના નાહે બાહે, કમલેશને આગળ જાય છે. અને ચાલો હવે આગળ, હવે જ મજા આવશે અહીંની. ચાલુ વરસાદમાં નાતા નાતા જાવું.
હાલવા દેજો.
ચાલો ગાઈસ જો આગળ જઈને તમને બધાને મળ્યા, એટલે આ બ્લોગમાં બના રહેજો. ગાઈસ જો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે ચેક કરો કે કઈ રીતે વરસાદ ચાલુ થયો છે. અને બાકી હું તમને એક મસ્ત એવો નજારો બતાડું હમણાં, એટલે તમે નજારો જોઈને કહેજો કેવો છે. જો આપણી હારો હાર રોનક છે. જો પેલા તો મંકી છે અહીંયા, અને તમે નજારો ચેક કરો કેમ છે, બ્યુટીફુલ. બાકી જો મંકી અને એનું બેબી હતું એ વહી ગયું. હવે ચાલો હવે આપણે આગળ જઈએ.
એવા ઉપર ચડ્યો, જો ઉપર.
જો ઉપર બેઠું છે. અને બાકી ગાઈસ આગળ જઈને મળ્યા તમને. તમે નજારો એકવાર ચેક કરજો, વ્યૂ એક નંબર આવે અહીંયા. અહીંયા આવવાની છે ને એ જ મજા છે. વ્યૂ તમે જોવ ને જન્નત ફીલ કરાવે. આપણે ગિરનાર પણ જાશું, એટલે આ બ્લોગમાં બન્યા રહેજો. બાકી ફાઇનલી અમે અહીંયા જો મસ્ત એવી લોકેશન પહોંચી ગયા ને આ દોસ્તારો ચડી ગયા અહીંયા. અને તમે એકવાર લોકેશન ચેક કરો કેવી મસ્ત છે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર. અને બાકી જો તમને એક મસ્ત એવું વ્યૂ બતાડું, અને તમે જો અને કહેજો, કમેન્ટ કરજો કેવું છે વ્યૂ. ચેક કરો જો અહીંયા કેમ મસ્ત છે બધો નજારો. આજે આમ પાણી જાતું હોય અને બહુ મસ્ત મજાની લોકેશન છે, એટલે એકવાર જરૂર તમે જટાશંકર આવજો ભૂલા વિના. બાકી બોલ દે ભાઈબંધ, ક્યાંથી છે તું?
હું ધંધુકાથી આવ્યો જ ભાઈ, છેક ધંધુકા.
તું ક્યાંથી આવ્યો ભાઈબંધ?
અમે ત્રણે ત્રણ હારો હારો જ આવ્યા છીએ આમ.
તને તન દોસ્તાર છે આ ગાઈસ, અને અમારી હારો હાર છે કા ભાઈબંધ.
હા ભાઈ,
અને બાકી ચાલો હવે આગળ જઈએ અને આગળ તમને
અને જોઈએ આજનો બ્લોગ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
મેં અને ચાલો આગળ જઈએ આપણે.
આ બોલતા એલા નંબર તા
અને આઈડી શેર કરે છે.
81 60
બાકી આગળ જઈને આપણે મળ્યા, એટલે આ બ્લોગમાં બન્યા રહેજો.
69
69
તો લાઈક શેર સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જાઓ જલ્દી કરતા આવો. બાકી જો અમારા મિત્રો જો વાં છે બાકી બેઠા,
આવો ગિરનાર ફરવા ભાઈ.
એટલે ચાલો હવે મેળા આગળ. ફાઇનલી પોઈન્ટ આવી ગયો છે જ્યાં આપણે બધા નાતા હોય, એટલે આપણે વાં જઈએ સૌથી આગળ, ત્યાં આપણે નાસું. જો કેટલા માણસો છે ને કેટલા માણસો આમ જાય છે.
જો કેટલા બધા એન્જોય કરે છે ને હજી આમથી માણસો આવે છે. આજ રવિવાર છે ને એટલે માણસો સૌથી વધારે આવેલા છે. બાકી જાય આપણે જો ઉનો કર આગળ જાશું, ત્યાં નાવાની બહુ મજા આવશે, એટલે ત્યાં જાય આગળ મળ્યા. બાકી કમલેશને જો વાં છે તમને બતાડું તો. અને બાકી ચાલો આગળ જઈએ અને વાં મહાદેવના મંદિરે આપણે થોડાક ટાઈમમાં જાશું, એટલે ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. ચાલો આગળ. એક મસ્ત એવો મેં હે ને અહીંયા હું બીજી ફેરે આવું, મેં મસ્ત એવો ફોટો જો આ જગ્યાએ પાડ્યો હતો. તમે નીચે જો કેવો છે મસ્ત આ જગ્યાએ. બાકી તમને લોકેશનની વાત કરું તો જો કે લોકેશન આવી છે. હવે નીચે જો પથ્થર કેવા છે, જો વાં બધા નાય છે, અમે લોકો અહીંયા આવ્યા છે અને હજી આપણે જાય એમાં આગળ, એટલે બન્યા રહ્યો બ્લોગમાં. જો તમે એક ફેરી નજારો જો કેમ છે વ્યૂ જો. બાકી જો રોનક પણ આવે જ છે વાહેદ. જો હા ગાઈસ, લપસસિયા પાણા છે ને એટલે ધ્યાન રાખવું પડે. બાકી હા એ બધા રેનકોટ પહેરીને આવ્યા છે લોકો. ને અહીંયા હમણાં નાહીએ થોડું ઘણું. જો કમલેશ પહોંચી ગયો અહીંયા આગળ. બાકી મેં તમને જો વાં એક ફોટો અમે પાડેલો હતો બહુ મસ્ત. અને જો કમલેશ પડી જાવ હાલો. તો અહીંથી આમ, અહીંથી એને હદ પૂરી થઈ જાય. જો અહીંથી આમ જ આવે છે પાણી, અને અહીંથી શેઠ સુધી તમે ચેક કરો. બાકી ગાઈસ આ વિડીયોને તમે લાઈક શેર કરજો. વરસાદ સારું રહી ગયો, નકર મોબાઈલ નો કાઢે. અને હજી મસ્ત મસ્ત વ્યૂ તો હે ને વરસાદની કારણે લીધા નથી, પણ જાવા ટાણે લેશું. અને જો બેગ ને આ બે વાં રાખી આવ્યા થેલી, એટલે આપણે અહીંયાથી લઈ આવીએ થેલી. બાકી જો આ રસ્તા જો આવા આવે. ચાલો હું થેલી બેલી બધી વસ્તુ લઈ આવું, પછી અહીંયા આવું ને અહીંયા મસ્ત એવા બે ફોટા પાડીએ. જો આ લપસરો પાણો છે ગાઈસ, એ વારો વારો પાણો. પાછી જો કેમ મસ્ત લોકેશન છે. ચાલો ગાઈસ આગળ હમણાં અહીંયા આવીને પાછો વ્લોગ ચાલુ કરું. પાણી વહેતું એટલે હવે અહીંથી નીકળીએ. તમે સિરિયસલી બધા જ અહીંથી ભાગવા માંડ્યા. એકવાર તમે જો ધોધ કેમ જાય. બહુ મસ્ત એવી સુંદર સુંદર.